સફરજનના પ્લાન્ટ છે. અત્યારે ઠંડીના સિઝન નથી સફરજનની, તો હા, वो કટ કરી દીજીએ. તો આપણે આવી ગયા છીએ સબ્જી લેવા માટે.
મચ્છર ફલદી.
મરચું નહીં, વટોણું જ છે.
એ નહીં.
એ તો મેં કટિંગ કરીશ લાવી.
મને લાગે કાલનું હજી થોડું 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 પંડી ઠંડુ.
બહુ. ગુડ મોર્નિંગ દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. તો દોસ્તો, આપણે રાત્રે મનાલીથી નીકળ્યા અને મંડી સુધી પહોંચ્યા અને મંડીથી બધા લોકોને પૂછ્યું. આમ તો આપણે જીબી જવાનું નક્કી કર્યું હતું, પણ અહીંયા જે લોકલ લોકો હતા એમને પૂછ્યું તો એમનું કહેવું એવું થયું કે જીબીમાં અત્યારે વરસાદના લીધે જે રસ્તા છે એ ધોવાઈ ગયા છે, તો તમે આગળ નહીં જઈ શકો ગાડી લઈને. તો પછી આપણે જીબી જવાનું કેન્સલ રાખ્યું હતું અને મંડીની અંદર જ હાઈવે પર હોટલ હતી, તો ગાડીમાં સૂઈ ગયા હતા અને રોકાઈ ગયા હતા. અને અત્યારે 5:30 ઉઠી અને મસ્ત ચા બનાવી દીધી છે અને ઠંડીની અંદર ગરમા ગરમ ચા નાસ્તો કરી રહ્યા છીએ. અને પછી આપણે આગળની જે જર્ની છે આપણી એ કન્ટિન્યુ કરશું. એક્ઝેક્ટલી ક્યાં જવાનું છે ધ્યાન રાખ, મીન્સ કે આપણે કોઈ ઉતાવળ નહીં, જોતા જોતા જ જવાનું છે.
સીધું શું જ્યારે પોકાય.
નાના નાની જગ્યા હોય પણ જો આપણને સારી લાગે તો આપણે ઊભું જ રહેવાનું છે. કંઈ એવું નહીં ફાઇનલ કે કોઈ ફેમસ જગ્યા હોય અથવા તો ફેમસ પ્લેસ હોય તે જગ્યાએ જ ઊભું રહેવું. આપણને જો સારું લાગે ત્યાં ઊભા રહેવાનું છે. અને એમ કરતો કરતો, હા, વાસણ ઘસવા પાણી પણ ગરમ થઈ ગયું હવે, તો વાસણ ઘસી બધું સમેટી લઈએ અને પછી આગળ નીકળીએ.
આ પાણી ગરમ થઈ ગયું, વાહણ ધોઈ નો.
આ જોવા તો ખરા, પૈકડિયા આવીને સફાઈ મુકતી નહીં, સાફ કર કર આખો દાડો.
અરે યાર, પણ થોડું તો હરખું રાખવું પડે. આપણે બધું જોવા છે, આપણા માટે જ છે બધું.
તમારું તું તો આખો દાડો સાફ કર કર કર.
એ તો આદત છે, મજબૂર આદત પડી ગઈ બેટા ચોખ્ખું રાખવાની એટલે. અને જુઓ દોસ્તો, મમ્મી સફરજન બહુ ભાવે છે, તો અહીંના સફરજન પણ લઈ લીધા છે મનાલીના સ્પેશિયલ. લાવ, હું બીજો આગળ પડ્યો સફરજન બેટા મૂકી દઉં. રાત્રે આપણે જે હોય છે આખો બેડ બનાવીએ છીએ અને અત્યારે સિંગલ બેડ રાખીએ છીએ, જેથી કરીને ઓમ બેસી શકે. અને આ છે આપણું હરતું ફરતું ઘર. તો ચલો હવે નીકળીએ અને આગળની જર્ની કન્ટિન્યુ કરીએ.
ચલો, તમે પણ અમારા સાથે. તો હવે આપણે નીકળ્યા છીએ આપણી આગળની જર્ની માટે અને અત્યારે મોર્નિંગમાં બહુ જ મસ્ત વાતાવરણ છે અહીંયાનું અને બધા ગાડીમાં પણ બેસી ગયા છીએ અને ઠંડી અહીંયા ઓછી લાગી રહી છે મનાલી કરતાં. કાલે મનાલીમાં તો બહુ જ ઠંડી હતી.
6 સેલ્સિયસ છે.
અત્યારે 6 સેલ્સિયસ છે, પણ ખબર નહીં કાલે કદાચ થોડા ટેવાઈ ગયા હશું ઠંડીથી, એટલે આજે થોડી ઠંડી ઓછી લાગી રહી છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ઊભા થઈ ગયા છે હિમાચલના પહાડોની વચ્ચે અને ગાડી પાર્ક કરીને 5 મિનિટ રેસ્ટ કરીશું અને જોતા જોતા જઈ રહ્યા છીએ અહીંના ગામડા. તમે પણ જોઈ લો અહીંના ગામડા કેવા છે, પહાડોની અંદર લોકોના ઘર પણ કેવા છે. અને આ વચ્ચે તમને જે દેખાશે એ સફરજનના પ્લાન્ટ છે. અત્યારે ઠંડીના સિઝન નથી સફરજનની, તો એના પત્તા નથી દેખાતા, ફક્ત પ્લાન્ટ જ દેખાય છે. અને આ છે પહાડોની અંદર લોકોના ગામ. જુઓ, આ ઊંચો ઊંચો પહાડ અને આ પહાડ ઉપર એ લોકોના ઘર અને અહીંયા પણ રસ્તા પણ આ રીતે સારા જ છે. તો વચ્ચે જોતા જોતા જઈ રહ્યા છીએ પહાડો અને પહાડોના લોકોનો ઘર અને ગામ. તો પહાડોના ગામડા જોતા જોતા આગળ વધી રહ્યા છીએ અને શિમલા બાજુ જઈ રહ્યા છીએ. રસ્તા કન્ટિન્યુ માઉન્ટેન ઉપર જ જતા રહે છે, ઉપર ને ઉપર ઉપર ને ઉપર ચડતા જ રહે છે.
હા, वो કટ કરી દીજીએ. તો આપણે આવી ગયા છીએ સબ્જી લેવા માટે. વચ્ચે રસ્તામાં મસ્ત સબ્જી જોવા મળી ગઈ તો ઊભા થઈ ગયા છે. જય અહીંયા ગાડીમાં બેઠા છે અને હું આવી ગઈ છું સબ્જી લેવા માટે. આપણે રસોઈ બનાવવાની છે તો મિક્સ સબ્જી બનાવી છે. તો ફુલાવર, મટર, ગાજર તો પડ્યા છે અને આલુ પણ હતા જ, પણ બીજા થોડા લઈ લઈએ. हाँ, अभी मनाली से आए।
अभी शिमला होते हुए ऋषिकेश की तरफ।
वो पहाड़ों में ऊंचे घर देखे ना तो सोचते थे कि ये लोग दिल्ली।
आप तो रोड ही सारे।
अच्छा,
सारे रोड से
जो बहुत ऊंचे घर है।
कोई बनने नहीं दिया ना रोड।
हाँ,
वही है अब बिना रोड।
ये रास्ता रहा, वहां पर गाड़ी जा सकते हैं ऊपर। अच्छा,
टेम्पो जाता है।
મંદિર શું આવું છે? અરે વાહ, જો મસ્ત મંદિર ને. સૌથી ટોપ ઉપર આવી જશે આપણે, નહીં આવું ડુંગર ઉપર, બાકી બધું નીચે રાખેલું છે. ઘણા કલાકોની મુસાફરી અને ડ્રાઈવ કર્યા પછી અને ઘણા માઉન્ટેનોને પાછળ છોડી ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ શિમલા. અને શિમલાનો વ્યૂ તમે જોઈ શકો છો, બહુ જ જોરદાર છે. વાતાવરણ પણ આખું અલગ છે અને ઘરની તો વાત જ ના થાય. એકબીજાના ઉપર એ રીતે સેટ થયેલા છે અને ખબર જ ના પડે કે કોનું ઘર કયો છે. તો આ છે શિમલા અને શિમલાનો વ્યૂ તમે જોઈ શકો છો. હિલ સ્ટેશન છે એટલે આપણે ઓલરેડી મનાલી જઈ ચૂક્યા છીએ, તો અત્યારે આપણે અહીંયા નથી ઊભા રહેવાના, કેમ કે ઋષિકેશને જવાનું છે, તો પછી આપણે પહોંચી નહીં વળીએ. અને અહીંયા પણ ઘણી બધી જગ્યાઓ છે જોવા માટે અને બધું એક્સપ્લોર કરવું હોય તો બે એક દિવસ અહીંયા જ નીકળી જાય એવું છે. અને આપણો ઓર્ડર ચાલુ થવાના છે તો જલ્દી ઘરે પણ પહોંચવાનો છે. આપણો ટાઈમ ફિક્સ છે, એ ટાઈમમાં જ પહોંચવાનો છે. તો મનાલીના હિલ સ્ટેશનના બહારથી જ દર્શન કરી અને હવે આપણે આગળ નીકળી જશું. અહીંયા જો પથ્થર નીચે પડે છે ને એટલે આ રીતે નેટ મારી દીધી છે, જેથી કરીને રોડ ઉપર પથ્થર ધસીને નીચે ના આવે. જબરજસ્ત કર્યું છે, મોટાભાગના માઉન્ટેન ઉપર કર્યું છે અને હજુ અમુક માઉન્ટેન ઉપર તો કામ ચાલુ પણ છે આ રીતે જાળી મારવાનું.
જો આગળ જો.
હા, આગળ જો બધા ડુંગર કેવા લાગ્યા છે. અત્યારે વાગ્યા છે 12 અને આપણે થઈ ગયા છે ઊભા રસોઈ બનાવવા માટે. સબ્જી કાઢી રહ્યો છે. આજે શાનું શાક બનાવવાનું છે ઓમભાઈ?
મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી
<laughs> તમે બનાવવાના છો તો કોણ બનાવવાનું છે?
તું
એવું છે?
વટાણા બટાકાનું બનાવવાનું.
તમારે શું ખાવું છે કે તમે કે બન?
વટાણા બટાકા બધું મિક્સ.
વટાણા બટાકા.
ઓકે, તો બટાકા અને વટાણાનું શાક બનાવીએ અને જયની ઈચ્છા છે રસાવાળું શાક અને ભાત ખાવાની, તો થોડા ભાત મૂકી દેશો. અને બાજુમાં તમે જોઈ શકો છો મસ્ત માઉન્ટેન પણ છે અને વાતાવરણ 12 વાગ્યા છે પણ બિલકુલ તડકો કે એવું કંઈ દેખાતું જ નથી, એકદમ ઠંડુ વાતાવરણ છે. તો હવે તૈયારી કરીએ આપણે રસોઈ બનાવવાની. ઓમ મદદ કરી રહ્યો છે મારી, એનું રોજનું કામ છે વટાણા ફોલવાનું, તો એને ચાલુ જ કરી દીધું છે પૂછ્યા વગર. તો ઓમને અમે બંને સબ્જી કટિંગ ચાલુ કરી દીધી છે.
સ્ટોપ સ્ટોપ.
તો મેં અને ઓમ બંને સબ્જી કટિંગ ચાલુ કરી દીધી છે. એક બાજુ ભાત ચડી રહ્યા છે અને જય શાંતિથી રેસ્ટ કરે છે, કેમ કે ડ્રાઇવિંગ કરીને થાકી ગયા છે. અને અમે ઓમને બે સબ્જી કટિંગ કરી અને ફટાફટ વઘારીએ પછી અને જલ્દી ખાવાનું બનાવી દઈએ.
હા, મરચું કોને ફોલી કાઢ્યું મેં?
શું થયું?
મરચું કોને ફોલી?
મરચું નહીં, વટોણું જ છે.
એ નહીં, મને લાગે કોકને ફોલી કાઢી હતી.
એ તો મેં કટિંગ કરી લાવી દઈશ. <laughs> ગટો છાસ બનાવી, છાસ નહીં મળતી.
છાસમાં હિલા લેવે.
એક પાણી બોટલ લેતા છે,
ઓકે મામા.
નાટક કર્યા વગર લેતા હે.
અલ્લા અલ્લા અલ્લા.
કટિંગ કરી ત્યાં સુધી ભાત રેડી થઈ ગયા અને હવે શાક બનાવી દઈશું અને શાક થશે ત્યાં સુધી લોટ બોધી અને પછી રોટલી બનાવી અને ગરમા ગરમ જમવા બેસી જશું. મસ્ત મસાલા કરી દઈએ એવું.
કાલનું હજી થોડું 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 પાણી ઠંડુ.
બહુ ઠંડુ પાણી થઈ ગયું છે, બરફ છે.
કાલ જેવું તો નહીં. કાલ તો કોક પીયો પેલો પીવા ગયો. આજ જો બી એવું છે રડો.
ચલો, આમ રેડી થઈ ગઈ. ગરમા ગરમ રોટલી ખાવા બેજો. બીજું બધું તો તૈયાર થઈ ગયું, શાક ને બધું બધું.
શાક
તો પાણી બોટલો ફક્ત મૂકી દે ગાડીમાં.
મારી ભરી રહી, હજી તો ત્રણ બાકી.
એવું છે? જેટલી
ભરાતી જ નહીં ને ઢળાઈ છે.
જેટલી ભરવાની છે એટલી મૂકી દે વચ્ચેથી.
ચકુ, જાડી સાઈઝ બનાવી છે.
હવે માપની જાડી અને એક પાતળી અને લચ્છી જેવી નહીં બનાવી એના જેવી. મહિની છાશ તો લચ્છી જેવી હોય. બે દહીં નાખી દે, ચાલી જશે આપણે બધા ત્રણ જણા. તો જુઓ, અહીંયા આવીને તો જય મદદ કરે છે અને મમ્માય મદદ કરે છે. ઓમ ગોળ મોળી રહ્યો છે ના, ઓમ તો ઘેરે કરે જ છે એમ તો.
મુહૂર્ત નહીં કરતા.
અને જય છાશ બનાવી અને આવું ભાત ને આપણે રસાવાળું શાક બનાવ્યું છે અને જોડે રોટલી પણ છે.
સાસ રેડા જેવી બની.
છાશ તો લચ્છી જેવી બનાવી છે જયને આજ તો. જયને અમને બંને ગરમ ગરમ ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવું બને છે અમુક શાક?
મસ્ત બન્યું છે.
જય, તમને ભાવ્યું શાક હોય તો મજા જ આવે કે ખાવાની નહીં ઠંડા વાતાવરણમાં.
મસ્ત.
તો શાંતિથી ખાઈ લઈએ અને પછી આગળ નીકળીએ. તો જમવાનું બધું પૂરું કરી અને હવે નીકળ્યા છે. આપણી આગળની જે જર્ની છે ઋષિકેશ જવાની તે કન્ટિન્યુ કરી છે. ખબર નથી એક્ઝેક્ટલી કેટલા ટાઈમે પહોંચે છે, કેમ કે ખાસું એવું દૂર છે અહીંયાથી. કેટલા હશે અંદાજે? 500 કિલોમીટર.
222 કિલોમીટર, 6 કલાકનો રસ્તો બતાવે છે, પણ આરામ આરામથી જઈશું એટલે.
અચ્છા, 6 કલાકનો રસ્તો છે, 222 કિલોમીટરનો. પણ આપણે કેવું બહુ ઉતાવળ નહીં કરતા, શાંતિ શાંતિથી ડ્રાઇવિંગ કરીએ છીએ અને શાંતિ શાંતિથી જઈએ છીએ અને વચ્ચે કોઈ જગ્યા ગમે તો જોવા પણ ઊભા રહીએ છીએ. તો હવે આગળ જતા રહીએ અને આપણી જર્ની ચાલુ રાખીએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મોહન શક્તિ હેરિટેજ મંદિર. કયું કીધું છે?
સોલન વેલી.
સોલન વેલી. તમે પણ જુઓ, બહુ મસ્ત ગાર્ડન છે અને અહીંયા નીચે કેમ્પિંગ સાઇટ પણ છે, જો કેમ્પિંગ થાય છે, અને રિવર વ્યૂ પણ છે અહીંયાથી જોઈ શકે. જો ઉપરથી દેખાતો હશે તો તમને પણ બતાવશું. મસ્ત ગાર્ડન. અને આમ તો નહોતું જ ઊભું રહેવાનું, પણ જોતાં જોતાં ગામડામાં આવ્યા અને આવું જોવા મળ્યું એક વ્યૂ, તો ઊભા થઈ ગયા છે. અહીંયા મંદિર પણ બહુ સારું છે, તો જોઈને જ નીકળીએ. હવે થોડું લેટ થશે પણ એ તો પછી કવર કરી લેશું.
રસ્તો જો મસ્ત છે.
નેચર થાય છે ને પેલું કેમ્પિંગ નદી કિનારે.
હા, નીચે આ રિવર રહી ને, તો જો ફેર જગ્યા હોય ને તો કેમ્પિંગ કરવું હોય તો કરી શકો તમે. અને રામસ્તંભ બને છે જો.
એ જોયું,
મંદિર ચાલુ.
જોરદાર મંદિર, વિશાળ ને.
અને આ છે વચ્ચે જેવું.
દર્શન કરીને રિટર્ન બહાર આવી ગયા છીએ, પણ અંદર વિડીયો અલાઉડ નહોતો તો પછી અમે નહોતા ઉતારી શક્યા. પણ મંદિર જોરદાર છે અને બધા જ ભગવાનની અલગ અલગ મૂર્તિઓ બહુ વિશાળકાય અંદર બનાવેલી છે અને બહુ જોરદાર મંદિર છે એમ. મજા આવી ગઈ અહીંયા આવીને તો. તો દર્શન કરી અને હવે ગાડીમાં બેસી ગયા છીએ અને નીકળ્યા છીએ આપણે જો જવાનું હતું ત્યાં આગળ.
મનાલીનો દર્શન કરવા.
તો હિમાચલ પ્રદેશમાંથી બહાર નીકળી ગયા છીએ અને હવે આપણે પંજાબ હરિયાણા બાજુ, મીન્સ કે હરિદ્વાર અને ઋષિકેશ બાજુ જઈ રહ્યા છીએ. અને અરાઉન્ડ આપણે જે જગ્યાએ રેસ્ટ કરવાનો છે ત્યાં પહોંચતા પહોંચતા 8-9 વાગી જશે અને સવારે વહેલા 3-4 વાગે વહેલા નીકળી જવાનો વિચાર છે, જેથી કરીને આપણે જલ્દીથી ઋષિકેશ પહોંચી જઈએ. તો આજે હોટલ નથી રાખવાના, ગાડીમાં સૂઈ જવાના છીએ.
ટ્રાફિક કેટલું થયું મમ્મી?
ટ્રાફિક એ બહુ થઈ ગયું છે. તો અત્યારે આપણે હોટલ પર પહોંચી ગયા છીએ અને આ છે હાઈવે જો, અને હાઈવેના નજીક જ આ એક 24 કલાક ખુલ્લી રહેવાવાળી હોટલ છે. અહીંયા ઘણી બધી ગાડી પાર્કિંગમાં મૂકેલી છે, તો આપણે પણ ગાડી પાર્ક કરી દીધી છે અને બેડ સેટઅપ પણ કરી દીધો છે. અને ઓમ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ રહ્યો છે. વધારે ભૂખ નથી તો ફ્રેન્ચ ફ્રાઈઝ જ મંગાવ્યા હતા અને હું તો ક્યારની જ ખાઈ લીધા, વધારે ભૂખ નથી તો થોડું જ ખાધું છે અને છાશ પી લીધી. અને આ છે હોટલ અને અહીંયા સૂઈ જશું આપણે. દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છીએ હેર સ્પા ટ્રીટમેન્ટ વિશે. હેર સ્પા એ જ્યારે હેર રફ થઈ જતા હોય, વધારે પડતા ફ્રીજી અને ડ્રાય થઈ જાય ત્યારે કરવામાં આવતી ટ્રીટમેન્ટ છે. હેર સ્પા કરવામાં 1 કલાક જેટલો ટાઈમ લાગતો હોય છે અને તેના ખર્ચાની વાત કરીએ તો 700થી 1000, 1500 જેવા તમારા હેરનો ગ્રોથ અને લેન્થ હોય એ પ્રમાણે તેનો ખર્ચો થતો હોય છે. હેર સ્પા તમે મહિનામાં એકવાર કરાવી શકો છો. જો તમે કેમિકલ હેર ટ્રીટમેન્ટ કરાવી હોય તો પણ તમારે મહિને અથવા તો દોઢ મહિને એકવાર હેર સ્પા કરાવવાની જરૂર પડતી હોય છે. હેર સ્પા કરાવવાથી હેર હેલ્ધી, સિલ્કી અને શાઇની થતા હોય છે, સાથે સાથે સ્કેલ્પ પણ હેલ્ધી થાય છે. તો દોસ્તો, આપણા વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.